ફોન આવ્યો હા હેલો સાંભળો હા બોલ મારી પાસે તમારા માટે એક જોરદાર સમાચાર છે શું કર્યું બાજુ એટલે હવે કઈ રીતે કહું હવે કેમ શરમાઈ બોલને ને કહી દઉં હા જલ્દી હવે આપણે છે ને બેમાંથી ત્રણ થઈ જઈશું ને ઓ કાકા કઈ રીતે મને મને જ નઈ શું વાત છે હા ના હોય યાર ત્યાં અરે વાહ યાર